નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. અત્યારના તાજા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. કુંભ મેળામાં લાગી આગ, સિલિન્ડર બ્લાસ્ટથી લાગેલી આગમાં અનેક ટેન્ટ બળીને ખાખ. પ્રયાગરાજમાં મહાકુંભ મેળા વિસ્તારમાં આગ લાગી હતી. આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ માહિતી નથી. ભારે પવનને કારણે આગ ઝડપથી ફેલાઈ અને આસપાસના તંબુઓને પણ પોતાની ઝપેટમાં લીધા. ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે. વાત કરીએ તો મિત્રો, પ્રયાગરાજમાં મહાકુંભ મેળાના સેક્ટર 19માં આગ લાગી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે ટેન્ટમાં રાખેલા સિલિન્ડરમાં વિસ્ફોટ થયા પછી આગ લાગી હતી અને થોડી જ વારમાં 20થી 25 ટેન્ટ બળીને રાખ થઈ ગયા હતા. આગને કાબૂમાં લેવા માટે 6 ફાયરની ગાડીઓ તૈનાત કરવામાં આવી છે. પોલીસ અને ની ટીમો આગને કાબૂમાં લેવા માટે આસપાસના વિસ્તારોને ખાલી કરાવી રહી છે. શાસ્ત્રી બ્રિજ અને રેલવે બ્રિજ વચ્ચેના વિસ્તારમાં આગ લાગી હતી. આ આખો વિસ્તાર મહાકુંભ મેળા વિસ્તારમાં આવે છે. ટેન્ટમાં રાખેલા સિલિન્ડરો એક પછી એક બ્લાસ્ટ થઈ રહ્યા હોવાથી આગ વધુ ગંભીર બની હતી. સિલિન્ડર બ્લાસ્ટને કારણે આગ ઝડપથી ફેલાઈ હતી. આગની ઘટના બાદ સમગ્ર મેળા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લોકો આગગ્રસ્ત વિસ્તારમાંથી સુરક્ષિત સ્થળોએ સ્થળાંતર કરી રહ્યા છે. આગમાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ છે કે કેમ તે અંગે હજુ સુધી કોઈ માહિતી નથી. આગ ધીમે ધીમે સેક્ટર 20માં પણ ફેલાઈ ગઈ. ભારે પવનને કારણે આગ ઝડપથી ફેલાઈ અને આસપાસના તંબુઓને પણ પોતાની ઝપેટમાં લીધા છે. બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ છે. જિલ્લા વહીવટીતંત્રએ જણાવ્યું હતું કે આગ પર કાબૂ મેળવી લેવામાં આવ્યો છે. વહીવટીતંત્રે અપીલ કરી છે કે ચિંતા કરવાની કોઈ વાત નથી. અફવાઓ પર ધ્યાન ન આપવા અપીલ પણ કરવામાં આવી છે. જો કે વહીવટીતંત્રે આગ કેવી રીતે લાગી અને તેણે આટલું ભયંકર સ્વરૂપ કેવી રીતે લીધું તે અંગે કોઈ સ્પષ્ટતા કરી નથી.